શું કહે છે ભંગાર? તું ઇન્ટરવ્યૂની અંદર લોકોને એમ કહે છે ઉલ્લુ બનાવીને કે હું કોઈના જોડેથી ફંડ લેતો નથી.
તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ખજૂરભાઈ વિશે. તો ભાઈ, આ વ્યક્તિ ખજૂરભાઈને શું બોલે છે એ ટોટલ માહિતી આપણે આ વિડીયોની અંદર આપી દેવાની છે. તો મિત્રો, આશા કરું છું આપણી ચેનલને તમે નવા હોય તો આપણી ચેનલ મિત્રો સબસ્ક્રાઈબર કરી દો, તો સૌથી પહેલો આપણો વિડીયો જોવા મળી જશે. તો મિત્રો, આપણે વાત કરવાની છે મેઇન ટોપિક પર. તો મિત્રો, આ ભાઈ ખજૂરભાઈને શું બોલે છે એ જુઓ આખો વિડીયો. તો મિત્રો, એ ફંડની વાત કરે છે, જેમના સોશિયલ મીડિયામાં જે વિરોધ ચાલી રહ્યા છે, kirti patel છે, રોય રાજા, એ બધા વિશે આ વ્યક્તિ વાત કરવાનો છે. તો મિત્રો, khajurbhaiની આ ભાઈ કેમ એમ કહે છે કે તમે આ ફંડ ક્યાંથી લાવ્યા? જુઓ આખો પૂરો વિડીયો મિત્રો.
તો આ તે બધાને ફંડ મોકલ્યું પાછું ગૂગલ પેથી, ફોનપેથી, અલગ અલગ એકાઉન્ટમાંથી. તો આ બધું ફંડ ક્યાંથી આવ્યું? લોકોને તું ઉલ્લુ બનાવું છું. હવે તો તે મકાન બનાવવાના બી બંધ કરી નાખ્યા છે. કેમ બંધ કરી નાખ્યા? કારણ કે તારું ફંડ બંધ. જેનું જેનું ફંડ બાકી હોય લેવાનું પાછું એ પહેલાં લઈ લેજો, વહેલા તે પહેલાં ફટાફટ. આ તમારા પૈસેથી, તમારા ફંડના રૂપિયેથી, જે ગરીબોને દાન આપેલું હોય એ પૈસાથી મોજશોખ કરે એ પહેલાં વહેલા તે પહેલાં ફટાફટ તમારા રૂપિયા લઈ લ્યો. અને ક્યાં ગયો આ ભંગારનો સાથીદાર મોરે મોરો? જામીન અરજી રદ થઈ ગઈ મોરે મોરાની. તારું સાહિત્ય આ રીતનું છે, મોરે મોરો શીખવાડવાનું? અત્યારની જનરેશનમાં જે યુવાન છોકરાઓ છે એને મોરે મોરો શીખવાડવાનું તારું આ સાહિત્ય છે? આ મોરે મોરું છે ને બધું પહેલાં ચાલતું હતું. અત્યારે કાયદો, વ્યવસ્થા, કાનૂન, પોલીસ, સરકાર, આ બધું ચાલે છે અત્યારે. એટલે તું સાહિત્યકાર આજે મોરે મોરો લોકોને શીખવાડે છે, યુવાન છોકરાઓને બગાડે છે. ક્યાં ગયા ભંગારના લુખ્ખાઓ? લુખવાટો તો બધી ખોવાઈ ગઈ, દેખાતી જ નહીં લુખવાટો તો બધી. લુખ્ખાઓ બહુ ઉછળકૂદ કરતા હતા, બધા ખોવાઈ ગયા લુખ્ખાઓ, કારણ કે ભંગારનું ફંડ બંધ થઈ ગયું ને એટલે એ લોકોની બી ઇન્કમ બંધ થઈ ગઈ હવે, એટલે ખોવાઈ ગયા બધા, લુખવાટો બધી ગાયબ થઈ ગઈ.